શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચોપડા કીટ વિતરણ કરાઈ. Chalala માં મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચોપડા કીટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ચલાલા નગરપાલિકા સદસ્યો તેમજ દાતાઓ અને ગ્રામ્યના પ્રતિષ્ઠિત નાગરિક ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોગલ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની તેમજ લલિતભાઈ મહેતા અને જીતુભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું.
વિતરણ કરી રહ્યા છીએ કે આ સંસ્થામાંથી એક વસ્તુ મળે ને તો પણ બાળકને આનંદ થાય. જે રાજભાઈ, આજે બે ચોપડા કે ત્યારબાદ આ મળ્યું છે, મને આ વસ્તુ મળી છે, અને એનો એક ઉત્સાહ વધે ભણતરમાં, એક
એક જ મિનિટ.
મુખી બને ને ત્યારે આવા સત્કાર્યો થઈ શકતા હોય છે. આ જે બિલ્ડિંગમાં, જે વાડીમાં રાજુભાઈને વિચાર આવ્યો, લલિત દાદાને, ભાઈ સાંઈ મંદિર દૂર થશે, વરસાદી વાતાવરણ હોય, આ વાડીમાં આપણે કાર્યક્રમ કરો, તો આ તકે આ જૈન
ભણવાની અંદર પ્રીતિ જાગે, એની અંદર ઉત્સાહ એનો વધે, એ માટેનો આ કાર્યક્રમ રાજુભાઈની અવારનવાર આવા વિચાર
સાક્ષી છે કે
એક વ્યક્તિથી નથી થતું, પણ બધાનો સહકાર મળતો હોય છે ત્યારે જ આ આયોજન કરી નાખે. અમારો વારો ઓછો આવે. આ મોડા આવવાનું કારણ આગળ કે છે.
ચલાલા જૈનવાડી ખાતે શ્રી મોગલમાં માનવ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાલા અને સુરતના સંયુક્ત ઉપક્રમે બાલવાટિકાથી લઈ ધોરણ 10માં ભણતા સર્વ સમાજ, સર્વ જ્ઞાતિના દીકરા દીકરીઓને પુસ્તકો અને ચોપડા વિતરણનું ભવ્ય કાર્યક્રમ શ્રી રાજુભાઈ અને એમના ટ્રસ્ટ દ્વારા તેમજ એમના માર્ગદર્શક આદરણીય શ્રી લલિત દાદાના માર્ગદર્શન નીચે યોજવામાં આવ્યો. અને સમગ્ર ચલાલા શહેરમાં વસતા દીકરા દીકરીઓ જે ગરીબ અને મધ્યમ પરિવારમાંથી આવતા હોય એમને પુસ્તકો આપવાનું કાર્ય દાતાઓના સહયોગથી આજે સંપન્ન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચલાલા શહેરના સૌ સમાજના આગેવાનો, નગરપાલિકાના આદરણીય સૌ સભ્યશ્રીઓ, વ્યાપારી મિત્રો અને વાલીઓ, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને તમામ આગેવાનો વતી હું આ ટ્રસ્ટને અને દાતાઓને લાખ લાખ અભિનંદન આપ્યું છે કે આવું સરસ કાર્ય બાળકોને, ખાસ કરીને વિદ્યા દાન, બાળકોને વિદ્યાનું દાન, ચોપડાનું દાન આપવાનું કાર્ય આ ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી થઈ રહ્યું છે. એટલે દાન મહારાજ અને મા મોગલ એમને વધુમાં વધુ આવા કાર્ય કરવાની શક્તિ આપે એ જ આજના દિવસે અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.